ભાવનગર માટે આનંદના સમાચાર. ભાવનગરનો શેત્રુંજી ડેમ છલકાયો. અત્યાર સુધીમાં સૌથી મોટા સમાચાર ભાવનગર જિલ્લામાંથી આવી રહ્યા છે, જ્યાં શેત્રુંજી ડેમ આજે બપોરે 1 વાગે 100% ભરાઈ ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. છેલ્લા 2 દિવસથી ભાવનગર જિલ્લાના તળાજા અને પાલીતાણા તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શેત્રુંજી ડેમમાં નોંધપાત્ર પાણીની આવક થઈ છે. જેના પરિણામે આજે 17 જૂન 2025ના રોજ બપોરે 1 વાગ્યે શેત્રુંજી ડેમ તેની સંપૂર્ણ ક્ષમતાએ ભરાઈ ગયો છે. ડેમ 100% ભરાઈ જતા પાલીતાણા અને તળાજા તાલુકાના નીચાણવાળા અને અસરગ્રસ્ત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવાડ, માયધાર અને મેઢા ગામોને સાવચેત રહેવા માટે જણાવાયું છે. જ્યારે તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપર ગામોને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી ભાવનગર જિલ્લાના તળાજા અને પાલીતાણા તાલુકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શેત્રુંજી ડેમમાં નોંધપાત્ર પાણીની આવક થઈ છે. જેના પરિણામે આજે 17 જૂન 2025ના રોજ બપોરે 1 વાગ્યે શેત્રુંજી ડેમ તેની સંપૂર્ણ ક્ષમતાએ ભરાઈ ગયો છે. ડેમ 100% ભરાઈ જતા પાલીતાણા અને તળાજા તાલુકાના નીચાણવાળા અને અસરગ્રસ્ત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપાળિયા, લાખાવાડ, માયધાર અને મેઢા ગામોને સાવચેત રહેવા માટે જણાવાયું છે. જ્યારે તળાજા તાલુકાના ભેગાળી, દાતરડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપર ગામોને પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે.
ઉપરવાસના જેસર, ગારિયાધાર, લીલિયા, સાવરકુંડલા અને અમરેલી તાલુકામાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતાં શેત્રુંજી ડેમ આજ પૂર્ણ સપાટી ભરાઈ ગયેલ છે, જેને કારણે શેત્રુંજી ડેમમાંથી 20 દરવાજા હાલ ખોલવામાં આવેલ છે. તેમાંથી 1800 ક્યુસેકનો પ્રવાહ નીચે પસાર થઈ રહેલ છે. હાલમાં આ પ્રવાહ પસાર થવાને કારણે પાલીતાણા તાલુકાના 5 ગામ તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલ છે અને નીચવાસના ગામોને 2 કલાક પહેલાં જ એલર્ટ કરી દેવામાં આવેલ છે. આ શેત્રુંજી ડેમ ભરાઈ જવાથી ભાવનગર શહેર, પાલીતાણા શહેર, ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજના તેમજ સિંચાઈ માટે આ જિલ્લાના 4 તાલુકાના 122 ગામોને ખેતીનો પ્રશ્ન હલ થઈ ગયેલ છે.
હાલ કેટલી આવક શરૂ છે?
હાલ 1800 ક્યુસેકની આવક ચાલુ છે, જેની સામે 20 દરવાજા 1 ફૂટ ખોલીને 1800 ક્યુસેકનો પ્રવાહ નીચે પસાર કરવામાં આવેલ છે.
બપોરે 1 વાગ્યાની સ્થિતિ મુજબ શેત્રુંજી ડેમના 20 દરવાજા 0.30 મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. દરવાજા ખોલવામાં આવ્યા તે સમયે ડેમમાં 1800 ક્યુસેક પાણીની સતત આવક ચાલુ હતી. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. અમે અમારા દર્શક મિત્રોને અપીલ કરીએ છીએ કે તેઓ તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરે અને નદી કાંઠાના વિસ્તારોમાં અથવા નીચાણવાળા વિસ્તારોમાં જવાનું ટાળે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.